તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ ખોવાયેલ મોબાઈલ ફોન નંગ કુલ 65, કુલ કિંમત 10,80,000ના મુદ્દામાલને મૂળ માલિકોને પરત કરતી વલસાડ એસઓજી. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબ આઈપીએસ, સુરત વિભાગ, સુરત નાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા આઈપીએસ સાહેબ નાઓએ વલસાડ જિલ્લામાં ગુમ થયેલ ખોવાયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા અંગે સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એયુ રોઝ, એસઓજી વલસાડ નાઓના માર્ગદર્શન મુજબ એસઓજીના તમામ અધિકારીઓ કર્મચારીઓની ટીમ સાથે ગુમ થયેલ ખોવાયેલ મોબાઈલ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરેલ, જેથી ટેકનિકલ સર્વેલન્સ, ગુજકોપ અને હ્યુમન સોર્સ આધારે વલસાડ જિલ્લામાં ગુમ થયેલ ખોવાયેલ કુલ 65 મોબાઈલ ફોન કુલ કિંમત રૂપિયા 10,80,000ના પરત મેળવવામાં આવેલ. આ તમામ રિકવર કરેલ મોબાઈલના મૂળ માલિકોનો સંપર્ક કરી આજરોજ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીએન દવે સાહેબ, વાપી વિભાગ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એયુ રોઝ, એસઓજી વલસાડ નાઓના હસ્તે પરત કરવામાં આવેલ છે.
તમારા બધાના ફોન એમાં રજીસ્ટ્રેશન કરી દો. જ્યારે પણ ફોન ખોવાશે, તમને ઓટોમેટિક એ વેબસાઇટમાં ક્યાં ફોન છે, કોણે ચાલુ કર્યો, તમને પોતાને ખબર પડી જશે. પોલીસની જરૂર બી નહીં પડે. C for cat, E for I, CEIR.
C for cat, E for elephant, I for India, R for Romeo, CEIR, બરોબર?
એનું ફૂલ ફોર્મ છે સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઈડેન્ટિફિકેશન રજિસ્ટર. આના બાબતમાં તમે યુટ્યુબમાં, ગૂગલમાં સર્ચ કરશો તો તમારો મોબાઈલ કેવી રીતે રજીસ્ટર કરવો એ ખબર પડી જશે. તમારો મોબાઈલ આ ઇન્સ્ટ્રુમેન્ટ રજીસ્ટર થઈ જશે ઓટોમેટિક. તમે બેઠા બેઠા બ્લોક પણ કરી શકશો. જો ખોવાઈ ગયો તો તમે બીજો કોઈ ઉપયોગ નહીં કરી શકે.
ચલો, thank you very much.